જય માતાજી, જય દેવ પુંજક સમાજ. તો આપણે આજ નવો જુગાર ખેલવાના છે અને છોકરા નાટક નાખવાના છે. તમે જોજો વિડીયોની અંદર.
બાંધો એમ.
જો આ બાજુ છોકરા આવે છે. હાલો, કોણ કોણ આ કૃષ્ણ? આજ નવું નવું રમવાનું ચાલુ કર્યું છોકરાએ. હું રમે છે આપણે જોઈએ. આપણે કોઈ દી રમ્યા નથી ને આવું જોયું નથી.
આમ ગોઠવાઈ ગયા છે.
છોકરા તો કેમ રમે છે?
લાઈનમાં રહી જાઓ.
છોકરા રમવાનું જુગાર ચાલુ કરી દીધો ધીમે ધીમે.
હવે આનું થયો.
અને અમારે કૃષ્ણભાઈ કાંઈક ગીત ગાવાના છે એક, તો તો તમને દેખાડવી. તો જો છોકરા તૈયારી થઈ ગયા છે બધા, ધીમે ધીમે રમવા માંડ્યા છે. આપણે હેલા જ આવી છીએ. અમારા બધા બન્યા છે. આપણે કોઈ દી આવું રમ્યા ન હોય, એના છોકરા શીખ્યા છે કાંક નવી રમત રમવાના છે. રણવીરભાઈ અમારે શું કરે
તો આજ અમે ઉયા ઉયા નું નાટક કરવાના છે, તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો લાગ
હે? ચલો, ઈ કેમ ઈ કેમ રમવાનું આવે?
આ ડાન્સ કરો.
ઈ કેમ કેવું રમવાનું કેવું આવે?
આવા ગોળ કુંડાળા ફરવાના એવું આવે.
હા, તો અમને બતાવો ખરા રમીને, અમે જોવી. અમે કોઈ દી રમ્યા નથી, હવે નાનપણમાં તો આવું જોયું નથી.
ભોલે બાબા પથ્થર में પાર્વતી કે ચક્કર में, ભોલે બાબા પથ્થર में પાર્વતી કે ચક્કર में જાવે.
ભોલે બાપા વી આવ્યા છે અને આ પાર્વતી જાય છે.
બોલવાનું
તમે જોવો હવે આ પાર્વતી
હાલ હાલ.
દાંત નહીં કાઢ.
એમને કેમ કે મૂંગું વરત લીધું છે એટલે એ કઈ બોલતા નથી.
હાલો બેન, જાઓ હાલો.
ટીમ તો ઘણી ભેગી થઈ છે જો.
લે કોણ
હા, મેં તો અહીંયા કને ઉયા ઉયા
એ આદિવાસી
અને પણ અમારા સંજયભાઈ ઉભા છે.
ઉયા ઉયા રમવાના છે ઈ.
હા, એ ઉયા ઉયા રમવાના છે.
આજ ઉયા ઉયા નું ચાલુ કરવાનું
તમે જોજો અંદર વિડીયાની અંદર કેવું રમે છે.
હવે તો ચાલુ કરો ને ને એક ને એક.
હાલો, ઉયા ઉયા રમવાનું ચાલુ જ કરો હવે, અમે જોવી.
ઉયા.
છે. તમારું શું રાખ્યું?
આપા ઉયા ઉયા રમવાનું ચાલુ કરો એટલે અમે જોવી. હાલો,
આ જાય જ છે અમારું ઉયા.
હાલો બધા ઉયા ઉયા.
હવે અમે બે બાકી છે.
હજી ભાઈ હા જાવ દે
જઈ રહ્યા. ઓય બાપા,
આટા
જો આ અમારે મોટો બોસ છે. તમે જોજો વિડીયાની અંદર અમે દેખાડવી.
આમ ફર આટા ફર, આમ ફરીને આલો, આમ ફરીને, આમ ફરીને.
ઓલું પ્યા કાઢી નાખ્યું એને.
લા રહી જાને આમ.
ચશ્મા પહેર.
જો અહીંયા અહીંયા હજી છોકરા ગારો છે ને એટલે બહુ જામતી નથી હું.
આની મૂછ કપાઈ ગઈ છે. એને વાહ,
તો અમારે એક છોકરીની મૂછ કપાઈ ગઈ છે, તમે જોવો.
છોકરાની છોકરી નથી. ચાલો બધા હવે આવી ગયા છે.
હવે તો બધા હારે જ જાઓ ને રમવા.
હા,
હાલો જાવ તે અમે જોડી.
એ તમારું શું રાખ્યું?
હાલો બધા જાય છે રમવા.
એ રમો.
તો લાઈન થઈ ગઈ છે અને હરખે હરખા ક્યાં ગોઠવાઈ ગયા બધા, ફરતા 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 બધા ગોઠવાઈ ગયા છે.
આઈ તો હાલ્યા.
હા, આપણે જ આવી વયસમાં રમવા.
આ તમે
કૂદકા
જો
શેનો ખેલ નાખ્યો?
કૂદકા માર.
જો અમે આવું બધું રમી, તમે રમવું તો હાલો. અમે રમી છીએ, અમે રમી છીએ, તમે આવો અંદર.
એ નહીં, આ શેનો ખેલ નાખ્યો? આ છોકરાને પૂછું છું કાલ જવાબ નથી દેતો.
વહી જાય આમ.
ઉયા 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 ઉયા
હા, જો છોકરા ઉયા ઉયા કરે છે
હે ભાઈ, આ શેનો ખેલ નાખ્યો?
આ છે હુયા હુયાનો ખેલ.
તો પછી તમે ખેલ તો કરીને બતાવો.
આ છે હુયા હુયાનો ખેલ.
એમને તમારું માયક કેમ પડી જાય છે?
એ આમાં કઈ આધાર નથી એટલે
આધાર નથી તો આધાર ગોતી લેતા હોય તો આધારમાં શું જોઈએ?
હજી નવું નવું ચાલુ કર્યું છે ને એટલે.
હે કેવું છે એમ ને? એ હારું લ્યો, તે આધાર ગોતી લેજો હો પાછા, આધાર વિનાનો હાવ ન રહેવાય.
હા, તે આજ રાતે અમે બીજું નાટક રાખવાના છે.
હે, આજ નવું નાટક નાખવાના,
હા, આજ આ પેલું નાટક છે, બીજું હવે હુયા હુયાનું બીજું નાટક.
ઉયા ઉયાનું બીજું હોય તો આવે.
હા, બીજું વતન નાખવાનું
ઠેક હારું, તો અમને બતાવો તો અત્યારે જ નાટક રમો એ તો અમને હરખું બતાવો એટલે અમને ખબર પડે, અમારે જોવું હોય.
પાછું બતાવી. હુયા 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 હુયા. આ તો એમ જ બેઠા રે.
જાવ ને.
અને આ આ એમને આ કુંડાળા કુંડાળા તમે કર્યા છે તો એને કાંક તો એના હાથમાં કામમાં આવતા હશે ને. કુંડાળા તમે ઠેકતા તો નથી, આ ઠેકવામાં આવે કે શેમાં આવે?
ઠેકવામાં આવે કા?
હા, ઠેકો તો ખરા.
અલા ઠેકો પાર્વતી ને કે ઓલા ભોળાનાથ.
હા ઓ ઠેકે છે છોકરા.
દાંત કાઢો બા, દાંત તો હુયા હુયા.
તો છોકરા કુંડાળા ઠેકવાનું કામ ચાલુ કર્યું છે અને આપણે ટ્રાય કરવી, આપણે ઠેકવી છે કે નહીં, આપણે ટ્રાય કરવી. હાલો તો આપણે જાવી ઠેકવા. અત્યારે જોજો અને વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક શેર કરી દેજો. જો છોકરા ઠેકે છે તો આપણે જાવી છીએ ઠેકવા. આય મને ઠેકવા દો,
હુયા હુયા.
તમે આવું કેવું રમો છો? હે આ
મને ઠેકવા દો. આગળ જાઉં કેટલું ઠેકી જાઉં છું,
હે આ શું રમો છો તમે?
ઠેકી દઈશ હું.
અમે આ તમારું રાખ્યું, તમારું કરો.
હા, પણ હું તને પૂછું, જવાબ દે.
આ છે હુયા હુયાનું નાટક.
અમને તો એવું શીખવાડો, અમને કોઈ દી જોયું નહીં.
હા, તો ખાવા મળો.
એમાં તમારો સીન આવે, આમ આમ ફેરવે.
હાલો, હું ઠેકું છું, હું ઠેકી જઈશ. હા, હાલો તો આગળ જાવ તો મને ટ્રાય કરવા ગયો તો આગળ જાવ છોકરા. આપણે ઠેકવા જાય છે, આપણે કોઈ કોશિશ કરી નથી, પણ કેમ થાય કેમ નહીં, ગારામાં લપટી પડવી ન પડવી એ કઈ ખબર નથી, પણ જાવું જ છે ઠેકવા, કોશિશ તો કરવી જ છે.
આજ કરવાની છે કોશી.
ચાલો આપણે જાવી ઠેકવા. ઠેકાણું ના ઠેકાણું કોઈ બોલે નહીં, છોકરા તાળી બોલતા નહીં. જીતી ગયા હવે આપણે, જીતી ગયા.
હાલા બધા ઉભા રહી જાઓ. આય તમે એમ હાલા બધા લાઈનમાં આય લાઈનમાં તો
Good night. Good night. Good night.
હાલો, આ ફરતા ફરતા રે પોતા. હાલો, ફરતા ફરતા ગોઠવાઈ જાઓ,
એ ઊભી રહી જા ને હવે, ઊભી રહી જા.
ફરતા ફરતા ગોઠવાઈ જાઓ.
હવે છેલ્લા લાસ્ટ મોર્નિંગ છે ભાઈ.
ફરતા ફરતા આવી જાઓ હવે. હાલો, જો હવે પાછા છોકરા કઈ હરખા હરખા બધા ગોઠવાઈ ગયા, તમે જોવો છો.
ઉયા ઉયા.
હાલો, રાંધણ ચટણી જો પૂરીઓ ને બુરીઓ બધું બનાવવા માંડ્યા છે. હા,
રાંધવું જ પડે ને.
કેટલી જાતની પૂરીઓ બનાવો છો થેપલા?
ત્રણ જાતની બનાવી છે અને હજી બનાવવાની છે. શક્કરપારા, મમરા, લાડવા, ઢેબરા ને એવું બધું બનાવવું પડે ને. બે દી લગન તો ટાઢું જ ખાવાનું હોય, ગરમ તો ખવાય નહીં.
હા
કીધું આ મારે ચૂલો ઠારી નાખે એટલે બે દી લગન કઈ ચૂલો શેકવાનો ન હોય.
હા, ચૂલો જગ્યું નાખ્યો છે.
હા, કે હવે પૂરીઓ નહીં તળવી.
અને આ બધા જો ઉયા ઉયા બધા આવી ગયા છે કામ કરવા.
ઈ કે ઢેબરા ખાવા આવી
<laughs> ઉયા ઉયા.
હું અહીંયા લોટલી બનવું છું, મારો વિડિયો લેજો.
હા,
ઈ કે ઢેબરા ઝટ બનાવો એટલે એમ ખાવાનું ચાલુ કરવી છે.
આયા
જો આ બાજુ બનાવી નાખી છે પૂરીઓને, આ બાજુ મોળી છે, પછી આ બાજુ તીખી છે,
અને હું વતન બનાવું છું. ઓલી બેલ તીખી ને પછી ગોળી
આ બાજુ ગળી છે,
આવી બન
આ બાજુ ગળી છે.
શક્કરપારા બનાવવાના છે.
આવી બન અને હું લોટલી બનવા વાળી છું.
આ બધા છોકરા આવી ગયા હતા જીમે પૂરીઓ ખાવા, ઢેબરા ખાવા, કે આપણે ખાવા જાવું છે.
જો આ જો આ પૂરી તીખી તીખી પૂરી આ મારે ખાવા છે.
હા, આ બધા સવારમાં જો ખેલ નાખ્યો તો ઉયા ઉયા નો કાંઈક ખેલ જેવું હતું. હા,
હા, હજી નાટક એ અધૂરું છે કે પૂરું કરવાનું છે અમારે, કે કે કાલ કે પૂરું કરી દેવું છે.
ના એ તો પૂરું થઈ ગયું.
સડો સડો.
જો આ બધા મથે છે હવે બધું બનાવવા, અને આ ઉયા ઉયા ને બધા ઉભા રહી ગયા છે મોટા મોટા બધા ધોઈને પાછા.
હા, ઉયા ઉયા તો ઓળખાતા નહોતા.
<laughs>
એ તો કામડા જેવા બની ગયા હતા.
હા.
ઉયા ઉયા બન્યા હતા આમ છે ને, આમ આમ ભજી ગયા હતા આમ.
પૂરી જો મોળી પૂરી.
પીળી પૂરી સા પીળી.
એમ કે ભાઈ,
હા,
મમ્મી આખો પલ્લી ને આવી ગયો છે, પલ્લી નાખો.
આ આગા આગા બેહો એ. પકા છેપી નાખે, માથે પડશે તો પૂરી મારે વણેલી પાછી વણાવશે. મહેનત કરાવશે વધારે. એમ ને માથે આ ટીંગાઈ રહ્યા છે.
ના ના મમ્મી, અંદર પડશે ને તો જ મોઢામાં જ ચોટે.
જો આ તમારી માઉને જઈને મદદ કરો, જાઓ. તમારી માઉને મદદ કરો પૂરીની, જાઓ.
જા તમાર ઘરે. આ જાવ હાલે.
અહીંયા અમારે ખુશી બેન ને ઈ પૂરીયું ને બુરીયું બનાવે છે. જો બધા ઉયા ઉયા.
પૂરીઓ વણવા આવો. આ જોજો આગળ પૂરીઓ મનાવે.
ખુશી બેન કે છે આપણે શીખવા બેહી જઈ થોડું થોડું, કે આપણે રાંધવા થાય ને. એ કે ચૂલો એને ઠારી નાખજો એમ કે.
સુલો તો મને ઠારતા આવડે છે.
જો પૂરી મની ગઈ.
કેમ ઠારવાનું હોય?
અંદર લેપવાનો હોય પેલા કોદળો અને પછી માથે કંકુના તિલકા ને એવું કરવાનું હોય.
હે હે અંદર હું મેકવાનું?
આછો પૂરવાનો હોય આછો.
અંદર કા ઓલા હું આંબો હોય કા કપાસિયાન કપાસિયાન બી હોય.
કપાસિયાને છોડવો, કપાન છોડવો કહેવાય.
હા, અને જો ઉભા રહ્યો, તમને બનાવીને દેખાડું પૂરી.
આપણે ધીમે ધીમે પૂર્યું તેલ આવી જાય એટલે પૂરી નાખવાનું ચાલુ કરવાનું છે આપણે.
જો પૂરી બની ગઈ. અરે મૂકી દો ના.
ઉયા ઉયા.
તેલ આવે એટલે નાખી દેવાની અંદર, ઘાય ઘા પૂરી વણાઈ જાય.
અચિલમભાઈ અચિલમભાઈ.
અને અમારે એક છોડે બહુ ભૂખ લાગી છે, ખાવા માટે જ ઊભી છે. એને કામ કરવું બહુ હાલે હો.
એનું નામ
આ તવી બવી નથી.
ના ના, આપણે તવી કઈ લાવ્યા નથી એટલે તપેલું માંડ્યું છે.
હા, તે પેલામાં તળાઈ જા સીધી.
બધું હાલે.
મુચ મુચ.
હા, ચેક કરવાનું તપેલું માંડ્યું છે.
હા,
તવી છે પણ એ આવડે જ છે, તેમાં કઈ હરખું આવે ને મેં કીધું આ જ નાખી દઈએ આપણે.
દીકુ સામ છે.
ઠેક, તો હવે પૂરી તો નાખો અંદર.
તેલ આવી ગયું છે.
નહીં નહીં ઓલી.
જય શીતળામાં.
આ પૂરીઓ ને થેપલા ને એ બધું શીતળામાનું ને એનું જ હોય ને.
હા, શીતળામાનું જ હોય ને.
લસી
શીતળામાનું ને પછી બધું રંધાઈ જાય એટલે પછી સુલા બુલા ઠારી વાળે.
ફૂલા ખાઈ નાખવાના હોય
કોઈને પછી
એટલે પૂરી વણાવવા મને તળાઈ જાય એટલે પછી કાઢી લેવાની.
હે તાર માં બનાવે.
અમારું ઓયા ઓયા નું નાટક ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અમારો વિડિયો કેવો લાગ્યો?
તો લાઈક કરજો.
Good night. Good night. Good night.
Bye bye.